આ તરફ બોટાદ ખાતેથી ચોરાયેલ ટ્રક ઝડપી પાડીને ત્રણ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી થઈ હતી. બોટાદ પોલીસ સ્ટેશનમાં ગઈ તારીખ 23ના રોજ ફરિયાદી દ્વારા પોતાનો અશોક લેલેન્ડ ટ્રક ચોરાયેલ હોવાની ફરિયાદ કરાઈ હતી અને આ ફરિયાદના અનુસંધાને બોટાદ જિલ્લા પોલીસની ટીમ દ્વારા એની શોધખોળ ચાલુ થઈ હતી. આ દરમિયાન સાળંગપુર રોડ પર આ ટ્રક હોવાની જાણ બોટાદ પોલીસને થતાં તાત્કાલિક બોટાદ પોલીસ દ્વારા સ્થળ પર જઈ આ ટ્રક ઝડપી પાડી ત્રણ ઈસમોની ધરપકડ કરી તેઓની સામે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ 23 તારીખની રોજ બોટાદ સાળંગપુર રોડ ઉપરથી એક અશોક લેલન્ડ કંપનીની ટ્રક કિંમત રૂપિયા 4,20,000ની ચોરાઈ હતી. ત્યારબાદ બોટાદ જિલ્લા પોલીસની ટીમ આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નોમાં લાગેલી હતી. જે દરમિયાન એલસીબી પીઆઈ રિઝવી તથા તેમની ટીમના માણસોને ટેકનિકલ સર્વેલન્સ તથા ખાનગી રાહે બાતમી મળેલ અને આ ચોરીના કામે આરોપી અકીલ ઉર્ફે ભોલુ શેખ તથા એની મદદગારીમાં ભાવનગરના બે ઈસમો છે, તાલબ કુરેશી અને ઇલિયાસ, એમની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવી છે. મુદ્દામાલનો ટ્રક પણ કબજે લેવામાં આવ્યો છે અને આગળની તપાસ જિલ્લા